ગુજરાત રાજ્ય ઉપર ઘોડાપુર એક બાદ એક નવી સિસ્ટમો ટકરાતી જોવા મળે છે અને ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમનું જોર અત્યંત ભારે વધતું જોવા મળ્યું છે. સાથે સાથે નવા વાવાઝોડા બંગાળની ખાડીમાં બનતા જોવા મળ્યા છે. સાથે અરબ સાગરની સિસ્ટમો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાતી જોવા મળી છે. અનરાધારને પુષ્કળ વરસાદ ગુજરાતમાં જોવા મળ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યો ગુજરાતની અંદર જોવા મળ્યા છે. 15 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકતા નદી નાળા છલકાઈ રહેલા જોવા મળ્યા છે. નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે સિસ્ટમની સ્ટ્રફ લાઇન મજબૂત બનીને પોતાના વિસ્તારોની અંદર ભારે સંક્રમણ દર્શાવતી જોવા મળી છે. વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સાથે જ પુષ્કળને અનરાધાર વરસાદ નવા રાઉન્ડમાં જોવા મળી રહ્યો છે. સાથે જ નક્ષત્ર બદલાવાની સાથે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી આજથી આગામી દિવસોની અંદર દર્શાવવામાં આવી રહી છે. તો આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ફરી એકવાર ક્યાં નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે, કયા કયા વિસ્તારોમાં પુષ્કળ અને અતિ ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે, જે અંગે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી તમામ દર્શક મિત્રો બન્યા રહેજો. સૌપ્રથમ તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી આવેલી એક સિસ્ટમ, એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે અને ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારોમાં મોટી હલચલ આ સિસ્ટમ ટકરાવવાના કારણે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે અને પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો પણ જોવા મળ્યો છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ અનેક વિસ્તારોમાં રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ બંગાળની ખાડીના દરિયામાં એક નવું વાવાઝોડું, એક મિની વાવાઝોડું સક્રિય બનીને ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે, જેને જોતા એક સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાઈને પોતાનો ઘેરાવો મજબૂત બનાવતો જોવા મળ્યો છે અને આ ઘેરાવાની અંદર ગુજરાતના પંથકોની અંદર મુંબઈ, બેંગલુરુ, નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં અતિ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને આ જોરની અસર ગુજરાત રાજ્ય ઉપર પણ પુષ્કળ પ્રમાણમાં જોવા મળી છે. ગુજરાતની અંદર આજે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે રાજ્ય ઉપર આભ ફાટતું જોવા મળવાનું છે. ઠેર ઠેર વિસ્તારોમાં પુષ્કળ અને ભયંકર વરસાદની આગાહી આજ માટે જાહેર કરવામાં આવી રહી છે. સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે અને દરિયાકાંઠાઈ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીની સિસ્ટમ પણ ધીમે ધીમે મજબૂત બનીને ટકરાવાની સાથે જ હવે આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ આ સિસ્ટમ પ્રયાણ કરતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ગુજરાત તરફ સિસ્ટમ આગળ વધતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે અને વરસાદના નવા રાઉન્ડની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર ગુજરાતની અંદર મેઘતાંડવ જોવા મળશે. ઠેર ઠેર જગ્યા ઉપર નદી નાળા છલકાતા જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર નક્ષત્ર બદલાવાની સાથે જ હવે પુષ્ય નક્ષત્રમાં અતિ ભયંકર વરસાદ પડવાની આગાહી નવા નક્ષત્રની અંદર ગુજરાત ઉપર કરવામાં આવી રહી છે. જોકે ગુજરાતની અંદર પાછલા 24 કલાક દરમિયાન મેઘરાજાએ અનરાધાર વરસાદ વરસીને સૌરાષ્ટ્રના વિસ્તારોને તો જળબંબાકાર કરી જ નાખ્યા છે. પાછલા 24 કલાક દરમિયાન રાજ્યની અંદર 122 તાલુકામાં ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો છે. જેમાં પણ જ્યાં સિસ્ટમ ટકરાયેલી છે ત્યાં એટલે કે દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર 15 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો પોરબંદરના વિસ્તારોની અંદર પણ કાલે 10 ઇંચ સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. આમ પોરબંદરની અંદર 2 દિવસથી અનરાધાર વરસાદ પડતો જોવા મળ્યો છે. એક દિવસ પહેલા 14 ઇંચ વરસાદ પોરબંદરના વિસ્તારોમાં પડેલો જોવા હતો અને કાળ દરમિયાન 14 ઇંચ સુધીનો વરસાદ ખાબકીને આજે 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ 2 દિવસની અંદર 22 ઇંચથી લઈને 24 ઇંચ સુધીનો વરસાદ પોરબંદરના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. અને આજે પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર અરબ સાગરમાંથી આવતા ઘાતકને પવનો ટકરાઈને ગુજરાતની અંદર દરિયા કિનારાના વિસ્તારોની અંદર મોટી હલનચલન સર્જાતા જોવા મળ્યા છે.
આમ ગુજરાતની અંદર અટકેલું ચોમાસું ફરી એકવાર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને ચોમાસું તીવ્ર બનવાની સાથે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમાં આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે તેની જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે મેઘરાજા કોપાયમાન બનતા જોવા મળી શકે છે. વાવાઝોડું અને સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરના પંથકોની અંદર, પોરબંદર અને ભાણવડના વિસ્તારોમાં આગામી કલાકો દરમિયાન વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે અતિભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે ને જેમાં પણ સૌથી વધારે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર આગામી કલાકો દરમિયાન આભ ફાટવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ને અતિ ભયંકર વરસાદ આગામી કલાકોની અંદર દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારો, જેમાં ભાવનગર, અલંગ, મહુવા, ઉનાના વિસ્તારોની અંદર, વેરાવળના પંથકોની અંદર, પોરબંદરના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર ધીમે ધીમે દરિયાકાંઠાઈ પટ્ટીઓની અંદર હવે વધી રહેલું જોવા મળ્યું છે. તો એ ઉપરાંત જૂનાગઢ, ભાણવડ, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે. ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર પણ સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ સૌથી વધારે વરસાદ આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી અત્યારે આજે જાહેર કરવામાં આવી છે અને આજે ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભારે દબાણ અને તીવ્ર જોર વધતું જોવા મળી શકે છે. જો કે કચ્છના પંથકોની માહિતી મેળવીએ તો કચ્છની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને પોતાનું ભારે સ્વરૂપ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ગાજવીને ભારે જોર ઠેલવતું જોવા મળ્યું છે ને જેમાં પણ માંડવીના વિસ્તારોમાં ગાંધીધામનો પંથક, નળિયાની સાથે બાડલીના વિસ્તારોની અંદર આજે અતિભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. માંડવીની અંદર આગામી કલાકોમાં પુષ્કળ વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણ અત્યારે માંડવીના પંથકોની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ માંડવીનો વિસ્તાર, ગાંધીધામ, રાપર, ખાવડ, લખપત, નળિયાના અને બાડલીના પંથકોની અંદર પણ મેઘરાજાનું ભારે ને કોપાયમાન સ્વરૂપ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે કચ્છના વિસ્તારો માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર મેઘ તાંડવને મેઘમહેર જોવા મળી શકે છે. ગાજવીજ સાથે મેઘરાજા પોતાની સવારી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર લાવીને તોફાની બેટિંગ કરતા જોવા મળશે, જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને દક્ષિણ ગુજરાતની અંદર આજે વલસાડના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો આગળ વધીને અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનો પ્રકોપ દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં વલસાડના વિસ્તારોની અંદર આહવા, વ્યારા, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર મોટો બદલાવ અત્યારે આવતો જોવા મળ્યો છે. ભરૂચનો વિસ્તાર, આમોદનો વિસ્તાર, રાજપીપળાના પંથકોની અંદર પણ મોટા બદલાવ સાથે આજે મેઘમહેર થવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે પણ આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગાજવીજ સાથે આજે વલસાડના વિસ્તારોથી લઈને નવસારીના વિસ્તારોની અંદર ભારે જોર આગામી કલાકોમાં જોવા મળી શકે છે, જેવી આગાહી સિસ્ટમના જોરને લઈને દર્શાવવામાં આવી રહી છે. બાકીના પંથકોની અંદર ધીમા અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમનું જોર ધીમે ધીમે નબળું પડેલું જોવા મળ્યું છે. અને અત્યારે સિસ્ટમનું સાયક્લોનિક સિસ્ટમનું અસરો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં સિસ્ટમનું સંક્રમણ આવી રીતનું મજબૂત બનીને જોર દર્શાવતું જોવા મળ્યું છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ પોતાનું તીવ્ર અને ભારે દબાણ સક્રિય બનાવતું જોવા મળ્યું છે. આમ એક સાથે બે સિસ્ટમનો મારો અત્યારે વધતો જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે વાતાવરણની અંદર પલટા સાથે ધીમી ધારે હળવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારોમાં, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે આજે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઘોર અંધકારવાળા વાદળો પણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાઈને પોતાનું જોર વધારતા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો સિઝનનો સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસેલો જોવા મળ્યો છે અને આજે પણ થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા સાથે સાથે હિંમતનગરનો વિસ્તાર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે પણ સિસ્ટમનું નબળું જોર જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર ધીમા અને હળવા વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનું નબળું જોર હોવાના કારણે આજે ધીમી ધારે હળવા વરસાદની આગાહી બાકીના વિસ્તારોમાં કરવામાં આવી છે, પણ સૌથી વધારે વરસાદ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે. સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે નવો રાઉન્ડ આજથી શરૂ થવા જઈ રહ્યો છે, જે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને આગામી દિવસોની અંદર ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળશે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટાવ આગામી દિવસોની અંદર જોવા મળશે અને ગાજવીજ સાથે સિસ્ટમનું દબાણ આગળ વધીને ગુજરાત ઉપર ટકરાઈને પોતાનું ભારે સંક્રમણ આગામી દિવસોની અંદર દર્શાવી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત ઉપર હાલ જાહેર કરવામાં આવી રહી છે.